દાંતીવાડા તાલુકાના પાસવાડ સ્થિત શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા 4.5 કરોડના ખર્ચે બનનાર પાકો ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો હતો, જેથી શુક્રવારે નવીન મંજૂર થયેલ રસ્તાની માપણી હાથ ધરવામાં આવી હતી. દાંતીવાડા તાલુકાના પાસવાડ ગામે નદીના કિનારે પૌરાણિક શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જે મંદિર સાથે આસપાસના 20થી વધુ ગામોના લોકોની આસ્થા જોડાયેલી છે. આથી બંને ગામના આગેવાનો ઉપરાંત મંદિરના ટ્રસ્ટીઓએ પણ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી લોકો ડામર રોડ બનાવવા માટે રજૂઆત કરી હતી, જેથી ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા પાંથાવાડા ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા 4.5 કરોડના ખર્ચે બનનાર પાકો ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આથી શુક્રવારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના રસ્તાનો સર્વે અને માપણી દાંતીવાડા તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગોર, પાંથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ આકોલિયા, હરનાથભાઈ પટેલ, મોતીભાઈ રબારી, કરમીભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત, ઈશ્વરભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત સહિત બંને ગામના આગેવાનો ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. દાંતીવાડા તેમજ પાંથાવાડા આસપાસના મોટાભાગના ગામના લોકોનો શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર સાથે ખૂબ જ જૂનો નાતો જોડાયેલો છે, જેથી શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના નવીન રોડથી લોકોને મંદિરે અવરજવર માટે ખૂબ જ સરળતા રહેશે.